Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં ફરીને એકવાર આપ સર્વને અમારી પ્રેમી સલામ. પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે એક નવો દિવસ આપણને આપ્યો અને આ સમય, આ ઘડી, આ તક આપણને આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન મનન કરી શકીએ, સાંભળી શકીએ. તેને માટે વિશેષ જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને અમારા રોજે રોજના પવિત્ર વચનોનું જે અમે વાંચન કરીએ છીએ તે જોવા સાંભળવાને મળે. તો ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનો ગમ ફરીશું. પવિત્ર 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 સૈન્ય દેવી Jehovah બાપ, તમારો આભાર માનતા સ્તુતિ કરીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનનો પૂરો પડ્યો અને તેને આશીર્વાદિત કીધો, અને આ સમયને માટે તમે અમને જ્યાં તમારા પવિત્ર વચન વાંચન વાંચવાને માટે તક આપી અને તેની માટે જોઈતા સગળા સારવાના તમે પૂરા પાડ્યા છે, અમે તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ. વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો બાપ, અને વચનો સાંભળનાર સગળા શ્રોતાજનોની પર પણ તમારા આશીષની વર્ષા થવા દેજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ. આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો નવમો અધ્યાય. દાઉદે પૂછ્યું, શું શાઉલના કુટુંબનું હજી કોઈ રહ્યું છે કે યોનાથનની ખાતર હું તેના પર કૃપા બતાવું? શાઉલના ઘરનો શીબા નામે એક ચાકર હતો. તેઓ તેને દાઉદ પાસે બોલાવી લાવ્યા. રાજાએ તેને પૂછ્યું, શું તું શીબા છે? તેણે કહ્યું, તમારો દાસ તે જ છે. રાજાએ પૂછ્યું, શાઉલના કુટુંબમાંનું હજી કોઈ નથી રહ્યું કે હું તેના પર ઈશ્વરની કૃપા બતાવું? શીબાએ રાજાને કહ્યું, યોનાથાનનો એક દીકરો હજી છે, તે પગે લંગડો છે. રાજાએ તેને પૂછ્યું, તે ક્યાં છે? શીબાએ રાજાને કહ્યું, તે લોદબારમાં અમીએલના દીકરા માખીરના ઘરમાં છે. ત્યારે દાઉદ રાજાએ તેને લોદબારથી અમીએલના દીકરા માખીરને ઘેરથી તેડી મંગાવ્યો.
શાઉલના દીકરા યોનાથાનના દીકરા મફીબોશેથે દાઉદ પાસે આવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. દાઉદે કહ્યું, મફીબોશેથ. તેણે ઉત્તર આપ્યો, જુઓ, તમારો ચાકર હાજર છે. દાઉદે તેને કહ્યું, બીશ નહીં, કેમ કે તારા પિતા યોનાથાનની ખાતર હું નક્કી તારા પર કૃપા રાખીશ ને તારા દાદા શાઉલની સઘળી જાગીર હું તને પાછી આપીશ અને તું હંમેશા મારી મેજ પર ભોજન કરજે. તેણે નમસ્કાર કરીને કહ્યું, તમારો દાસ કોણ કે મારા સરખા મુએલા કૂતરા પર તમે રહેમ નજર રાખો? પછી રાજાએ શાઉલના ચાકર શીબાને બોલાવીને તેને કહ્યું, શાઉલનું તથા તેના આખા કુટુંબનું જે કંઈ હતું તે સર્વ મેં તારા માલિકના દીકરાને પાછું આપ્યું છે, અને તારે તથા તારા દીકરાઓએ તથા તારા ચાકરોએ તેની તરફથી તે જાગીર ખેડવી અને તેની ઉપજ તારે લાવવી કે જેથી તારા માલિકના દીકરાનું ગુજરાન ચાલે. પણ તારા માલિકનો દીકરો મફીબોશેથ તો હંમેશા મારી મેજ પર ભોજન કરશે. સીબાને પંદર દીકરા તથા વીસ ચાકર હતા. ત્યારે સીબાએ રાજાને કહ્યું, મારા ધણી રાજાએ પોતાના દાસને જે સર્વ આજ્ઞા કરી છે તે પ્રમાણે તમારો દાસ વર્તશે. રાજાએ કહ્યું, મફીબોશેથ તો રાજાના એક દીકરાની જેમ મારી મેજ પર જમશે. અને મફીબોશેથને મીખા નામે એક નાનો દીકરો હતો. સીબાના ઘરમાં જે રહેતા હતા તે બધા મફીબોશેથના ચાકર હતા. એમ મફીબોશેથ યરૂશાલેમમાં રહ્યો, કેમ કે તે હંમેશા રાજાની મેજ પર જમતો હતો. તે બંને પગે લંગડો હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. પરમ પિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. આ તમારા વચનો જે વાંચવાની સોનેરી તક આપી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ વચન પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો.
જે શ્રોતાજનો પ્રભુ સાંભળે છે એ દરેકના હૃદયમાં તમે વાતનો વ્યવહાર કરજો પ્રભુ, અને એ દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં લડે છે, તોફાન છે, ઘણું બધું નુકસાન છે, ત્યારે પ્રભુ પિતા સર્વ જગ્યાએ તમારી શાંતિ પ્રસરે એવું તમે થવા દેજો, કારણ કે તમે શાંતિના સરદાર છો બાપ. ત્યારે બાપ તમારી શાંતિ વરસાવજો એ તો બસ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે, લોકો પ્રાર્થના કરે છે, ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે, ત્યારે સર્વને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. અમારા અમેરિકા દેશને અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે કંઈ જરૂરત હોય પ્રભુ, સગળી જરૂરિયાત તમે પૂરી પાડજો બાપ. હા પ્રભુ, અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું અમને આપો છો. સર્વ માટે મેં તમારો આભાર માનીએ છીએ પ્રભુ. જ્યાં તમારા બાળકો પ્રભુ સતાઈ રહેલા છે એવા લોકો માટે માગીએ છીએ પ્રભુ કે તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો પ્રભુ, અને તેઓ તમારામાં મક્કમ રહે એવું તમે થવા દેજો. કારણ કે તમારું વચન કહે છે કે તું બીશ નહીં, જ્યાં કંઈ જઈશ ત્યાં તારો દેવ Jehovah તારી સાથે છે. હા બાપ, તમે હંમેશા તમે અમારી ને એ લોકોની પણ તમે સાથે ને પાસે રહો છો, એના માટે પણ મેં તમારો આભાર માનીએ છીએ. ત્યારે આ તમારા બાળકોને પ્રભુ તમે સાચવો, સંભાળો એ તો બસ અમે ખાસ વિનંતી કરીએ છીએ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમના હૃદય પ્રભુ તમે પીગળાવો પ્રભુ, અને એ લોકો ખુદ તમારા બાળકો બની જાય અને તમારા નામનો જે જે કાર કરે, તમને માન મહિમાનું ગૌરવ આપે એવું તમે થવા દેજો. અમે શું માગીએ? કારણ કે પ્રભુ પિતા અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન, આમેન.